શ્રાવણ મહિનો એટલે ભક્તિ, તપ અને ઉપવાસનો મહિનો. ઘણા બધા લોકો ઉપવાસ તો કરે, પણ ઉપવાસ કરી અને બહારથી જે ફરાળ, બફવડા, ચેવડો આ બધું લાવીને ખાય એનાથી એસિડિટી પણ થઈ જાય, ગેસ્ટ્રાઇટિસ પણ થઈ જાય, ગેસ્ટ્રિક પણ લાગે, બ્લોટિંગ પણ લાગે. તો બેટર આપણે સાચું જ જેને ફરાળ, ફળાહાર નહીં પણ ફરાળ, મોરિયો અને કઢી આ કરીને ખાઈશું તો પેટ પણ સારું રહેશે, લાંબો સમય ભૂખ પણ નહીં લાગે. તો ચાલો જોઈએ રેસીપી. સૌથી પહેલાં મોરિયો સાફ કરી અને એને એક બોલમાં લઈ લઈશું. બે ત્રણ વખત પાણી બદલી અને સરસ રીતે એને ધોઈ નાખવાનો છે, પણ એને ચોળવાની જરૂર નથી. જેમ દાળ કે કઠોળ આપણે કરીએ ને મસળીએ હાથથી, એવું કંઈ કરવાની જરૂર નથી. આ રીતે એને ઓલારવાનો એવું કહેવાય, જૂની ભાષામાં ઓલારવાનો. એટલે એને ગોળ ગોળ ફેરવી પાણી બદલી નાખવાનું, બીજી વાર, ત્રીજી વાર, એટલે આવું ચોખ્ખું પાણી થાય ત્યાં સુધી પંદરથી વીસ મિનિટ માટે એને પલળવા દઈએ. ત્યાર પછી તેલ પણ લઈ શકો છો, શીંગ તેલ, પણ અત્યારે આપણે ઘી લઈએ છીએ. ઘીની અંદર જીરાનો વઘાર કરીશું અને શિંગદાણાનો અધકચરો ભૂકો કરી અને એને રોસ્ટ કરવાનો છે. પા કપ જેટલો લીધો છે, વધતો ઓછો લઈ શકીએ છીએ. આદું ધોઈ છોલી અને છીણેલું એક ચમચી, લીલા મરચાં એક ચમચી. જો તમે ના ખાતા હો તો લાલ મરચું લઈ શકો છો. અત્યારે આપણે લીલું મરચું લઈએ છીએ. એને લગભગ બે મિનિટ માટે રોસ્ટ થવા દઈશું. લીમડાના પાન ઉમેરીશું. એક બટાકો ધોઈ છોલી અને આ રીતે ફાઇનલી ચોપ કરીને ઉમેરીશું. અને હવે આ જે ઇન્ગ્રેડિયન્ટ અથવા શાક છે એ બહુ જ સરસ છે. જો તમે ખાતા હો તો, અલાઉડ હોય તમારા ધર્મમાં તો, સ્વામિનારાયણ ધર્મમાં અલાઉડ છે. સો ધોઈ છોલી અને ચાખી અને કાપી અને આ રીતે દૂધી ઉમેરીશું બે કપ જેટલી. સરસ રીતે એને એક મિનિટ માટે રોસ્ટ કરીએ. સ્વાદ પ્રમાણે મીઠું, સિંધવ મીઠું ખાતા હોય તો એ, હળદર ખાતા હો તો પાંચ ચમચી જેટલી હળદર ઉમેરીશું. સરસ રીતે એને મિક્સ કરી દેવાનું છે. ત્યાર પછી એની અંદર પાણી લઈશું. યુઝ્યુઅલી મોરિયો જે છે ઘણા લોકો ભાતની જેમ ખાતા હોય છે અને ઘણા લોકો લચકો પડતો ખાતા હોય છે. સો યુઝ્યુઅલી હું મોરૈયા કરતાં ત્રણથી ચાર ગણું પાણી લઉં છું. એટલે કે એક બોલ મોરૈયો હોય તો નાની ચાર બોલ સેમ બોલથી પાણી ઉમેરવાનું છે અને એને ઉકળવા દઈશું. પાણી ગરમ થાય એટલે થોડીક સમારેલી કોથમીર ઉમેરીશું. કવર કરી બેથી ત્રણ મિનિટ માટે ઉકળે પછી એની અંદર ધોયેલો મોરૈયો પાણી નિતારી અને ઉમેરી દેવાનો છે.
સરસ રીતે મિક્સ કરવાનું છે. મીડિયમ હીટ રાખવાની છે. કવર કરી અને કૂક થવા દઈશું એને. કૂક થાય છે ત્યાં સુધી આપણે કઢી બનાવીએ. કઢી માટે એક કપ જેટલું દહીં લઈશું. રાજગરાનો ઝીણો કે કકરો જે પણ લોટ હોય એ બે ટેબલ સ્પૂન જેટલો, બે ટેબલ સ્પૂન જેટલો શેકેલા સિંગદાણાનો અથવા કાચા સિંગદાણાનો અધકચરો પાવડર લેવાનો છે, એ એડ કરીશું. એને વિસ્ક કરી લઈએ. ત્યાર પછી પાણી ઉમેરીશું. એક ચમચી છીણેલું ચોપ કરેલું આદું ઉમેરીશું. એક ચમચી લીલા મરચાં, અગેન જો તમે ખાતા હો તો લેવાના છે, ના ખાતા હો તો નહીં. સ્વાદ પ્રમાણે મીઠું અને બે ચમચી જેટલી શુગર ઉમેરીશું. ફરી એક વખત વિસ્કથી એને મિક્સ કરી લઈએ. એક પોટમાં કાઢી લઈએ. કન્સિસ્ટન્સી પ્રમાણે એની અંદર પાણી ઉમેરીશું. લગભગ ત્રણ કપ જેટલું પાણી ઉમેરવાનું છે. સરસ રીતે એને મિક્સ કરી લઈએ અને ઉકળવા દેવાની છે. રેગ્યુલર કઢીની જેમ જ બેથી ત્રણ ઉભરા આવે એટલે કઢીને ઉતારી લઈ એનો વઘાર કરીશું. વઘાર માટે ઘી, જીરું, તજ, લવિંગ, આખા સૂકા લાલ મરચાં, કરી પત્તા નાખી અને આ વઘારને કઢીની ઉપર પોર કરી દઈશું. કોથમીર ખાતા હો તો કોથમીરથી એને ગાર્નિશ કરીશું. સરસ મજાની કઢી, ફરાળી કઢી, જેની અંદર સિંગદાણાનું સરસ મજાનું ક્રંચ પણ છે, એ રેડી છે. બાય the time મોરૈયો પણ સરસ રીતે કૂક થઈ ગયો છે. ગરમા ગરમ ફરાળી મોરૈયો અને ફરાળી કઢી સર્વ કરીશું. ઉપરથી કોથમીર અને થોડું ઘી મૂકીને એને સર્વ કરીએ.